નામની બાતમી મળે અને એ બાતમી અનુસંધાને માલતા પહેલા સોસાયટી જૂની પ્રજાપતિ સમાજની મંડીમાં એક બાતમી મળેલ જેને ત્યાં લીલા અને તૂટા ગાંજા પદાર્થનો એક છોડ ફૂલતોડ અને થોડા થોડા વસ્તુઓ કરેલી હતી એનું અનુસંધાને બાતમી અનુસંધાને અમારા ઇન્ચાર્જ એસઓજી પીઆઈસી વાઘેલા સાહેબ ત્યાં ગયેલ અને ટીમ સાથે અને ત્યાં જઈ અને જે ફૂલ પુલ છોડ છે અને થોડાક લાવતા એ બધું ચેક કરતા અને રાજાને પદાર્થ એવું વસ્તુ એવું જણાવ્યા હતા સ્થળ ઉપર એફએસએલને બોલાવી અને ચકાસણી કરી અને એ પદાર્થ રાજો હોવાનું નક્કી થતા અને પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક આરોપી છે કાનાભાઈ માણાભાઈ જેઠવા રહે નાવ વિરુદ્ધમાં એનબીપીએસ એક્ટરની કલમ આઠ સી વીસ વન બી ટુ સિક્સ મુજબનો ગૃહ રજિસ્ટર કરાવેલ છે અને આગળની કાર્યવાહી પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના ચલાવી રહી છે અનુસંધાને માલતા પહેલા સોસાયટી જૂની પ્રજાપતિ સમાજની મંડીમાં એક બાતમી મળેલી ત્યાં લીલા અને ટૂંકા નાજા પદાર્થનોડ અને થોડા થોડા વસ્તુઓ કરી લીધું એ અનુસંધાને બાતમી અનુસંધાને અમારા ઇન્ચાર્જ એસઓજી પીઆઈસી વાઘરા સાહેબ ત્યાં ટીમ સાથે અને ત્યાં જઈ અને જે ફૂલ જોર ફૂલ છોડ જઈ અને થોડાક ડાટા એ બધું ચેક કરતા અને રાજાને પદાર્થ એવું વસ્તુ એવું જણાવી આવતા સ્થળ ઉપર એફએસએલને બોલાવી અને ચકાસણી કરી અને એ પદાર્થ રાજો હોવાનું નક્કી થતા અમે પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક આરોપી છે કાનાભાઈ માણાભાઈ જેઠવા રહે બાલપરા ના વિરૂદ્ધમાં એનબીપીએસ એક્ટની કલમ આઠ સી વીસ વન બી ટુ સિક્સ મુજબનો ગુનો રજીસ્ટર કરાવેલ છે અને આગળની કાર્યવાહી પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન નાવ ચલાવી લે છે